નમો ભગવતે વાસુદેવાયે નૃષ્ણા વાસુદેવાય परमात्मने प्रणत प्रणतकलिषनाशाय गोविन्दाय नमो ગોવિંદાય નમો નમ ગોવિંદાય નમો નમ બોલી શ્રી ભાગવત ભગવાન કી વ્યાસજી મહારાજ મહાર સુખદેવજી મહારાજ કી શ્રી કૃષ્ણ ચંદ્ર ભગવાન કી શ્રી રામચંદ્ર ભગવાન કી બોલિયે હનુમાનજી મહારાજ બોલિયે માતા પિતા પાર્વતી પત હનુમંત વિરાજ કૃપા કર કે આપુિ મોહેદી હર હું કલેશ વિકાર ગજાનંદ સરકાર કી ગંગે માત કી હરિદ્વાર ધામ કી બોલીએ કૃષ્ણ ચંદ્ર ભગવાન કી જય બોલીએ ભાગવત ભગવાન કી સૌથી પહેલા આ ધરતી હરિદ્વારની ભૂમિને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ આ દેવોની ભૂમિને મારા કોટી કોટી વંદન મા ગંગાને હું એની દીકરી થઈને આજે વંદન કરી રહી છું કે હે મા ગંગે હે પતિત પાવની માં તારા બાળકો તારા શરણે આવ્યા છે માં જેમ તારું નિર્મળ જળ વહે કરે છે પાપીના પાપ પતિ તોને પાવન કરે છે માં બસ એ જ રીતે મારામાં રહેલી સર્વે અશુદ્ધિને દૂર કરજે માં ને મને તારા ખોળે બેસીને મારા ગોવિંદના ગુણ ગાવાની શક્તિ આપજે માં તારા નિર્મળ જળની જેમ મારી વાણી પણ નિર્મળ રહે એવા આશીર્વાદ માં ગંગા પાસે બે હાથ અને ત્રીજું માથું માંગી રહી છું આપ સૌના હૃદયમાં બિરાજમાન એવા મારા ગોવિંદને નમસ્કાર વંદન જય શ્રી કૃષ્ણ સાથે આ હરિદ્વારની પુણ્યશાળી ભૂમિમાં જેટલા પણ દેવ છે જેટલા પણ સંતો છે એ બધાને નિમંત્રણ આપું છું કે પ્રભુ આવો પધારો ભાગવતજી ભગવાનની મંગલાચરણ શરૂ થઈ રહ્યું છે મારા વાલા